Ranavav શહેરમાં ભૂગર્ભ ગટર છલકાવવાના અનેક બનાવો સામે આવી રહ્યા છે. પાલિકાનું શાસન માત્ર દેખાવ પૂરતી કામગીરી કરતું હોવાની ફરિયાદ સાથે શહેરીજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રાણાવાવ શહેરમાં જ્યારથી ભૂગર્ભ ગટર બની છે ત્યારથી આ પ્રશ્નો સર્જાઈ રહ્યા છે. રાણાવાવ નગરપાલિકામાં હાલ વહીવટી શાસન છે તેવા સમયે લોકોની ફરિયાદ તંત્ર સુધી ન પહોંચતી હોય તેવું અનુભૂતિ થઈ રહી છે. શહેરમાં અનેક સ્થળોએ ભૂગર્ભ ગટર છલકાવાના અનેક બનાવો સામે આવી રહ્યા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, જ્યારે ફરિયાદ કરવામાં આવે છે ત્યારે માત્ર પ્રેશર મશીન મોકલી કામગીરી કરવામાં આવે છે, પરંતુ કોઈ નક્કર કામગીરી થતી નથી.
સાહેબ, ગટર યોજનાના જે પ્રશ્નો આવે છે ઉભરાવાના, એના સોલ્યુશન માટે આપ શું કરશો સાહેબ?
નમસ્કાર મિત્રો, પત્રકાર શ્રી નમસ્કાર આપને અને રણાવાવના તમામ મિલકત ધારકોને પણ નમસ્કાર. મિત્રો, સ્વચ્છતા અભિયાન, પ્રી મોન્સૂન અને ગટરની આવી ઘણી બધી કામગીરી છે. એની અંદર આપણા સિટીની અંદર એક એસબી સ્વચ્છ ભારત મિશન પણ આવે છે, જેના દ્વારા અમે કાર્યવાહી કરીએ છીએ. હાલમાં 25% જેવી ગટરો સાફ કરી દીધી છે અમે, બાકીની કામગીરી ચાલુ છે. બીજું, આપણું જેટિંગ મશીન છે થોડું નબળું છે, એટલે ગાંધીનગરથી જેટિંગ મશીન મગાવ્યું છે. અત્યારે દ્વારકા છે, જે પોરબંદરથી અહીંયા આવશે, જેના દ્વારા આપણે એક એક ગટર વ્યવસ્થિત કરી શકશું અને અંદર પથ્થર હોય તો પણ એને કાઢીને પાણીનો નિકાલ થાય એવી વ્યવસ્થા આપણે કરેલ છે. વિશેષમાં નગરજનોને, બધા જ મિલકત ધારકોને મારી એક નમ્ર વિનંતી, એક રિક્વેસ્ટ છે કે અમે જ્યાં જ્યાં ગટર સાફ કરવા જઈએ છીએ, અમારા એન્જિનિયરો સાથે હોય છે, અમારો સ્ટાફ સાથે હોય છે અને હું પોતે પણ સાથે જાઉં છું, ત્યારે અંદરથી ગોદડા નીકળે છે, ઓશિકાના કવર નીકળે છે, વેફર્સના પેકેટ નીકળે છે. તો તમામ આપણા નાગરિકોને નમ્ર વિનંતી કે કમસે કમ આવો કચરો ના નાખે અને એવી વસ્તુઓ ન નાખે જેને કારણે એક જગ્યાએ કચરો ભેગો થઈ જાય છે અને પાણીનો નિકાલ નથી થઈ શકતો. તો બધાને ખાસ વિનંતી. અને હેવી જેટિંગ મશીન આપણી પાસે આવી જશે ત્યારે ટોટલ ગટરો સાફ કરી નાખશું. ક્યાં ક્યાં પાણી ભરાય છે, પ્રી મોન્સૂન કામગીરી આ બધી જ અમે કરશું અને તમારો સાથ અને સહકાર હું ચોક્કસ ઈચ્છીશ કે તમારો સાથ સહકાર મળશે, આપણે સૌ સાથે મળીને કામ કરશું કે ઓછામાં ઓછી નુકસાની થાય, બિલકુલ નુકસાની ના થાય એવા આપણે પ્રયત્ન કરશું.
સાહેબ, ઘણી જગ્યાએ ગટરોના ઢાંકણા નથી, તેમાં ઘણી વસ્તુ ઉપરથી પણ પડી જાય છે, તો એના વિશે આપ શું કહેશો?
હવે સાહેબ, એની અંદર લગભગ જગ્યાએ ઢાંકણાઓ, જે ચોરસ ઢાંકણાઓ છે, ગોળ ઢાંકણાઓ છે, હતા નાખેલા છે, એમાં પણ અમુક જગ્યાએ નબળા નીકળેલ છે, એ પાછા કાઢી નાખ્યા છે. એની જગ્યાએ નવા ઢાંકણા મગાવી લીધા છે, જે ટૂંક સમયે વધી વધીને 2 કે 3 દિવસમાં એ ઢાંકણા પણ નાખી દેવામાં આવશે. કારણ કે આવેલા ઢાંકણા મેં ચેક કર્યા તો નબળા હતા, નબળા હતા એને કારણે કાઢી નાખ્યા છે અને નવા આવી ગયેલા છે, એ હવે ફિટ કરશું કે જેથી કોઈ એક્સિડન્ટ ના થાય, કોઈ બાઇક અંદર ના જાય.
આ બાબતે ચીફ ઓફિસર ફરિયાદ દૂર કરાતી હોવાના દાવા કરે છે, તો સાથે ગટરમાં જામ થઈ જાય તેવા કોઈ પણ પ્રકારનો કચરો ન નાખવા પણ અપીલ કરાઈ છે. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.